પાટણ શહેર વોર્ડ નંબર 7ના મીરા દરવાજા પટનીવાસથી વિશ્વાસ રો હાઉસ પાસેની કેનાલ સુધી જરૂરી મેટલિંગ કરી 5 મીટર વાઇડેનિંગ કરી નવીન અધૂરો રહેલ પેવર રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. તે અંતર્ગત રોડની બંને બાજુના બ્લોક ઉખાડવાની અને જેસીબી મશીનથી રોડ સાઈડે સળંગ ખાડો ખોદવાની કામગીરી અંતર્ગત અનેક લોકોના રહેણાંક મકાનોની ભૂગર્ભ ગટરની પાઇપો તૂટી જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. પાટણમાં વોર્ડ નંબર 7માં આવતા મીરા દરવાજા, પટનીવાસ, જલધારા, રાજવંશી, રામેશ્વર પાર્ક અને વિશ્વાસ રો હાઉસ તરફ કેનાલ સુધી અંદાજિત રૂપિયા 17.26 લાખના ખર્ચે રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરી અંતર્ગત અહીં રોડની બંને બાજુએ અગાઉ નાખવામાં આવેલા બ્લોક ઉખાડી દેવામાં આવેલ છે અને રોડની બંને બાજુએ 1 મીટર ખોદીને કુલ 5.75 મીટર જેટલો રોડ બનાવવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું હતું. અહીં મુખ્ય રોડ ઉપર લોકો દ્વારા મકાનો આગળ બિનજરૂરી ઓટલા બહાર કાઢવામાં આવેલ છે, જેનાથી રોડ સાંકડો બની જવા પામેલ છે. ત્યારે નવો રોડ વારંવાર બનતો ન હોય હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે કમસે કમ ઓટલાના દબાણો દૂર કરીને રોલ વોલ ટુ વોલ પહોળો અને લેવલિંગ સાથે મજબૂત બનાવવામાં આવે તેવી લોક લાગણી જાણવા મળેલ છે. રોડની કામગીરી અંતર્ગત રોડની બંને બાજુએ 1 મીટર રોડ પહોળો કરવા બ્લોક ઉખાડવાની અને ખાડા કરવાની કામગીરી દરમિયાન રામેશ્વર પાર્ક સોસાયટીની સામેના રોડ સાઈડના ભાગે તેમજ રાજવંશી આગળ ખોદકામ દરમિયાન અનેક લોકોની ભૂગર્ભ ગટર તેમજ પાણીની પાઇપલાઇન તૂટી જવા પામી હતી, જેથી નગરપાલિકા દ્વારા આ અંગે સ્થળ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની રજૂઆત જાણવા મળી હતી.